નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપને ગુજરાત માર્કેટ યાર્ડમાં એરંડાના શું ભાવ રહ્યા છે તે જાણવાના છીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો મહેસાણામાં એરંડાના ભાવ અગિયારસો સુડસઠથી બારસો ઓગણીસ રૂપિયા, આંબલિયાસણમાં અગિયારસો ચુમ્મોતેરથી અગિયારસો પંચાણું રૂપિયા, વિજાપુરમાં બારસો બેથી બારસો પચીસ રૂપિયા, કુકરવાડામાં અગિયારસો એકસઠથી બારસો અઢાર રૂપિયા, ગોજારિયામાં બારસોથી બારસો પચીસ રૂપિયા, પાટણમાં અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ રૂપિયા, વિરમગામમાં અગિયારસો પંચાણુંથી બારસો બે રૂપિયા, કડીમાં અગિયારસો એંસીથી બારસો સત્તર રૂપિયા, સિદ્ધપુરમાં અગિયારસો ચાલીસથી બારસો સત્યાવીસ રૂપિયા, ડીસામાં બારસોથી બારસો સત્તર રૂપિયા, ચાણસ્મામાં અગિયારસો પાસઠથી બારસો સોળ રૂપિયા, થરામાં બારસો બેથી બારસો પચીસ રૂપિયા, સિહોરીમાં અગિયારસો પંચાણુંથી બારસો ચોવીસ રૂપિયા, વિસનગરમાં અગિયારસો પચાસથી બારસો અઢાર રૂપિયા, પ્રોતિજમાં અગિયારસો સાહીઠથી અગિયારસો નેવું રૂપિયા, કપડવંજ મિલમાં અગિયારસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા, હિંમતનગરમાં અગિયારસો સાહીઠથી બારસો વીસ રૂપિયા, તલોદમાં અગિયારસો ચોવીસથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, પાલનપુરમાં અગિયારસો છોતેરથી બારસો પંદર રૂપિયા. દર્શક મિત્રો, આજે આ બધા જ માર્કેટ યાર્ડમાં સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં અગિયારસો ચાલીસથી બારસો સત્યાવીસ રૂપિયા સૌથી ઊંચો ભાવ નોંધાયો છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.